જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં એકાદશી જાગરણનું માહાત્મ્ય તેમજ એકાદશી જાગરણનું માહાત્મ્ય દર્શાવતી કથા સાંભળશું. આપણા હિન્દુ ધર્મમાં જુદા જુદા વ્રતો તથા ઉપવાસનું માહાત્મ્ય છે તથા વ્રતના દિવસે ઉપવાસ કર્યો હોય ત્યારે જાગરણ કરવાનું મહત્ત્વ ખૂબ જ છે. અમુક વ્રતોમાં આખી રાતનું જાગરણ હોય છે તો અમુક વ્રતોમાં રાત્રિના બાર વાગ્યા સુધીનું જાગરણ હોય છે. એવી જ રીતે એકાદશી વ્રતમાં રાત્રિના બાર વાગ્યા સુધીના જાગરણનું મહત્ત્વ છે. કહેવાય છે કે જાગરણ કરવાથી વ્રત કર્યાનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં એકાદશીના જાગરણનું મહાત્મ્ય સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો. તો એકાદશી જાગરણની મહાત્મ્ય કથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
નારદે પૂછ્યું, વિશ્વના ઈશ્વર શ્રી વિષ્ણુ સદાય સર્વને પવિત્ર કરનારા છે. એમની પ્રિય તિથિ એકાદશીના વ્રતનું મહાત્મ્ય મેં તમારા મુખેથી સાંભળ્યું. હે શિવ, હવે એ વ્રત નિમિત્તે રાત્રે કરવાના જાગરણનું મહાત્મ્ય કેવું છે તે હું સાંભળવા ઈચ્છું છું. તે ઉપરાંત એ એકાદશીની રાત્રે ભક્તિ કેવી રીતે કરાય છે? વળી હે વિશ્વના ઈશ્વર, એ એકાદશીની તિથિના પ્રહોરમાં જે પૂજા કરવી જોઈએ તે પણ તમે મને કહો. બધાય લોકોમાં તમે ખરેખર સદાય પૂજ્ય છો અને જનાર્દન ભગવાન વિષ્ણુ પણ ખરેખર સદાય પૂજ્ય છે. વળી ભગવાન વિષ્ણુના જે ભક્તો છે એમાં હે ઉમાપતિ તમે જ શ્રેષ્ઠ છો. તેથી જ આ લોકમાં તમારું વૈષ્ણવ ભક્ત તરીકેનું નામ સદાય પ્રખ્યાત છે. આથી હે મહાદેવ, એકાદશીના જાગરણનું મહાત્મ્ય કહો. મહાદેવે કહ્યું, હે નારદ, એકાદશીના જાગરણનું મહાત્મ્ય હું તમને કહું છું તે તમે સાંભળો. આ મહાત્માને સાંભળનારા હર કોઈ મહાપાપી મુક્તિને પામે છે એમાં સંશય નથી. દરેક એકાદશીની તિથિએ વ્રત કરનારે રાત્રિના સમયે ભગવાન વિષ્ણુનું ભક્તિભાવપૂર્વક પૂજન કરવું અને પછી ભગવાન વિષ્ણુની સમક્ષ બીજા વૈષ્ણવો અને બીજા ભક્તોની સાથે રહી અવશ્ય જાગરણ કરવું. એ જાગરણમાં પુરાણનો પાઠ કરવો તેમજ ધાર્મિક કથા વાર્તા સાંભળવી. આ ઉપરાંત ધૂન, ભજન, કીર્તનનું પણ વાજિંત્રો સહિત આયોજન કરવું. ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ, ચંદનયુક્ત વિલેપન, ફળ વગેરે અર્પણ કરીને શ્રદ્ધાપૂર્વક દાન કરવું. આ બધી વિધિઓ ઇન્દ્રિયોને સંયમમાં રાખીને મન, વચન અને કર્મથી કરવી જોઈએ. જે મનુષ્ય પ્રસન્ન ચિત્તે એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કરે છે અને જાગરણ કરે છે તે સર્વ પાપોમાંથી છૂટી જઈને શ્રી વિષ્ણુને પ્રિય થાય છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરવાને બદલે ઊંઘે છે તેઓને તેનું એ એકાદશીનું વ્રત નિષ્ફળ થયેલું ગણાય છે. માટે કરેલા વ્રતને સફળ બનાવવા માટે જાગરણનું ઘણું જ મહત્ત્વ છે. હે નારદ, તમે તો જાણતા જ હશો કે કુમારિકાઓના વ્રતમાં અને સૌભાગ્યવતી સ્ત્રીઓના વ્રતમાં પણ જાગરણને જ અતિ મહત્ત્વનું સ્થાન આપવામાં આવ્યું છે.
જે ભક્તો એકાદશીનું વ્રત કરીને રાત્રે જાગરણ કરે છે અને મનમાં ભગવાન વિષ્ણુના નામનું સતત રટણ કરે છે, તેઓને ક્ષણે ક્ષણે ગાયનું દાન કર્યાનું પુણ્ય ફળ મળે છે અને તેઓને પ્રહરે પ્રહરે તે ગોદાનના પુણ્યથી કરોડ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. ચારેય પ્રહરનું ભેગું તો અસંખ્ય ગણી ન શકાય એટલું પુણ્ય તેઓને પ્રાપ્ત થાય છે, એમાં શંકાને સ્થાન નથી. વળી મનુષ્ય એકાદશીનું વ્રત કરીને ઉપવાસી રહીને રાત્રિના સમયે ભગવાન શ્રી વિષ્ણુ સમક્ષ આંખના પલકારા જેટલું પણ જો જાગરણ કરે છે, એને કરોડ ગોદાન જેટલું ફળ મળે છે. વળી જાગરણ દરમિયાન જે મનુષ્ય ભગવાન શ્રી વિષ્ણુ સમક્ષ ભજન કીર્તન સાથે નૃત્ય કરે છે, તો તેનું ફળ જન્મથી મરણ સુધી ઓછું થતું નથી. વળી દરેક પ્રહરની શરૂઆતમાં કુલ ચાર પ્રહરમાં ચાર વખત કંટાળ્યા વગર પ્રસન્ન ચિત્તે ભગવાન શ્રી વિષ્ણુની આરતી કરવી જોઈએ. આમ પ્રહરે પ્રહરે આરતી ઉતાર્યા પછી પ્રદક્ષિણા કરીને ભગવાનને નમસ્કાર કરવા જોઈએ. જે મનુષ્ય એકાદશીની રાત્રે ભક્તિભાવપૂર્વક છવ્વીસ ગુણોવાળું જાગરણ કરે છે, તેને ફરીથી આ પૃથ્વી પર જન્મ લેવો પડતો નથી. એટલું જ નહીં, પણ જે મનુષ્ય વિષ્ણુની અગિયારસના દિવસે ધનની કંજુસાઈ કર્યા વિના ભક્તિભાવપૂર્વક જાગરણ કરે છે, તે મૃત્યુ પછી મોક્ષને પામે છે અને એનો આત્મા પરમાત્મામાં લીન થઈ જાય છે. પરંતુ જે મનુષ્ય ધનવાન હોવા છતાં વિષ્ણુની અગિયારસને નિમિત્તે જાગરણ કર્યું હોવા છતાં ધનની કંજુસાઈ કરે છે, તે મનુષ્ય પોતાના આત્માને સદગતિથી ભ્રષ્ટ કરે છે. વળી જે મનુષ્યને વિષ્ણુની એકાદશીને નિમિત્તે જાગરણ કરવાનું ભાગ્ય પ્રાપ્ત થયું હોય, ત્યારે જે જાગરણની મશ્કરી કરે છે, તે મનુષ્ય મૃત્યુ પછી સાત અઢાર વર્ષો સુધી વિષ્ઠામાં કીડો થાય છે. વળી તે જ પ્રમાણે જે બ્રાહ્મણ વેદોનો જાણકાર હોય તો પણ શ્રી વિષ્ણુની તિથિ અગિયારસના જાગરણને સમયે ખાસ કરીને એ જાગરણની મશ્કરી કરવા આવ્યો હોય, તે ખરેખર ચંડાળ કહેવાય છે. પરંતુ જે મનુષ્ય એકાદશીનું વ્રત કરીને ઉપવાસી રહીને રાત્રિને સમયે જો આખી રાતનું જાગરણ કરી શકવાની શક્તિ ન હોય, તો ભગવાન શ્રી વિષ્ણુની સમક્ષ સાચા હૃદયથી ક્ષમા માંગીને એક અથવા બે પ્રહર જેટલું પણ જો ભક્તિભાવપૂર્વક જાગરણ કરે છે, તે ધર્મ, અર્થ અને મોક્ષના અવિનાશી પદને પામે છે. જે મનુષ્ય વેદશાસ્ત્રના અધ્યયનમાં તત્પર રહેતો હોય અને યજમાનો પાસે યજ્ઞ કરાવતો હોય, છતાં ભગવાન શ્રી વિષ્ણુની તિથિ એકાદશીનું વ્રત કરીને રાત્રે જ્યારે જાગરણ કરવાનું હોય ત્યારે જો એ જાગરણની નિંદા કરે છે, તે મૃત્યુ પછી નરકમાં જાય છે. હે નારદ, જે મનુષ્ય મારી ખૂબ પૂજા કરે છે અને બીજી બાજુ શ્રી વિષ્ણુની નિંદાઓ કરે છે, તે મૃત્યુ પછી પોતાની પેઢીના પૂર્વજોની સાથે અવશ્ય નરકને પામે છે.
કારણ કે વિષ્ણુ એ પોતે શિવ છે અને શિવ એ પોતે વિષ્ણુ છે. બેયનું સ્વરૂપ એક જ છે, છતાં બે પ્રકાર કહ્યા છે. એ કારણે કોઈ પણ પ્રકારે તેમાંની એકની પણ કદી નિંદા ન જ કરવી. જે લોકો કલિયુગ રૂપી સર્પ વડે કરડાયેલા હોય, એકાદશીની તિથિનું વ્રત કર્યું હોય છતાં જો જાગરણ ન કર્યું હોય તો તે ખરેખર વિનાશને જ પામ્યા છે, એમાં સંદેશ નથી. જે મનુષ્યોએ પોતાના બંને નેત્રો કાઢીને ભગવાન શ્રી વિષ્ણુને અર્પણ કર્યા હોય અને એના ફળરૂપે તેઓ વિષ્ણુ પદને પામ્યા હોય તથા એકાદશી કરીને એ વ્રત નિમિત્તે જો જાગરણ ન કર્યું હોય તો તેઓ અવશ્ય પાપીઓ જ છે. એકાદશીને દિવસે જો કોઈ પણ પુરાણ કે ધાર્મિક કથા વાંચનાર ન મળે તો ભજન, કીર્તન, નૃત્ય વગેરેનું આયોજન કરવું. પરંતુ જો કથા કે પુરાણ વાંચનાર મળે તો પ્રથમ પુરાણોનો પાઠ કરવો. એકાદશીની રાત્રે જાગરણ કરવાથી એક હજાર અશ્વમેઘ તથા દસ હજાર વાજપેય યજ્ઞોનું ફળ મળે છે. જે મનુષ્યએ શ્રીહરિની એકાદશીના વ્રત નિમિત્તે જાગરણ કર્યું હોય તે પોતાના પિતાના પક્ષના, માતાના પક્ષના તથા પોતાની પત્નીના પક્ષના એ બધાય કુળોનો ઉદ્ધાર કરે છે. પરંતુ જો એકાદશીની તિથિ દશમની તિથિ વડે વિંધાઈ હોય અને જો એવી દસમયુક્ત એકાદશીનું વ્રત કરીને ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન તથા જાગરણ કર્યું હોય તેમજ દાન વગેરે પણ કર્યું હોય તો પણ એ બધું વ્યર્થ જાય છે. આવા અપરાધને ભગવાન વિષ્ણુ માફ નથી કરતા અને ત્યાંથી જતા રહે છે. પરંતુ જો એકાદશીની તિથિ દશમની તિથિથી મિશ્ર ન થઈ હોય એવી એકાદશીનું વ્રત, ઉપવાસ અને જાગરણ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે અને એ ઘરમાં કાયમી નિવાસ કરે છે. જે મનુષ્યો જેટલી એકાદશીઓનું વ્રત કરીને એ નિમિત્તે ઉપવાસ અને જાગરણ કરે છે તેટલા યુગો સુધી તે મનુષ્ય મૃત્યુ પછી વિષ્ણુ લોકમાં પૂજાય છે. પરંતુ જે મનુષ્ય જેટલી એકાદશીઓનું વ્રત કરીને એ નિમિત્તે ઉપવાસ કરે છે પરંતુ જાગરણ કર્યા વિના જ એ રાત્રે સૂઈ જાય છે તે મનુષ્ય મૃત્યુ પછી રૈરવ નરકમાં જાય છે અને એટલા હજારો વર્ષો સુધી એ રૈરવ નામના નરકમાં નિવાસ કરે છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુની એકાદશીનું વ્રત કરીને રાત્રે જાગરણ કર્યા વિના જ સૂઈ જાય છે તેમજ પુરાણનો પાઠ કરતો નથી અને ભજન કીર્તન કર્યા વિના જ મૂંગાની પેઠે રહે છે તેને સાત જન્મોમાં મૂંગાપણું પ્રાપ્ત થાય છે. વળી જે મનુષ્ય એકાદશીનું વ્રત કરીને રાત્રે જાગરણ દરમિયાન ભગવાન વિષ્ણુ સમક્ષ નૃત્ય કરતો નથી અને મૂઢની જેમ બેસી રહે છે તેને સાત જન્મોમાં પાંગળાપણું પ્રાપ્ત થાય છે. પરંતુ જે મનુષ્ય ભગવાન વિષ્ણુ સમક્ષ જાગરણ દરમિયાન ભજન કે નૃત્ય કરે છે તેને મૃત્યુ પછી બ્રહ્માનું પદ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુના એકાદશીના વ્રત નિમિત્તે જાગરણમાં તત્પર થઈ બીજા લોકોને પણ જાગરણ કરાવે છે તે ખરો વૈષ્ણવ હોય મૃત્યુ પછી પોતાના પિતૃઓની સાથે લાંબા કાળ સુધી વિષ્ણુધામમાં વસે છે.
તે જ પ્રમાણે જે મનુષ્ય ભગવાન શ્રી વિષ્ણુના એકાદશીના વ્રત નિમિત્તે જાગરણ કરવાની લોકોને બુદ્ધિ સુઝાડે છે તે મનુષ્ય મૃત્યુ પછી સાત હજાર વર્ષો સુધી શ્વેત દ્વીપમાં વસે છે. હે બ્રાહ્મણ નારદ, જે લોકો કરોડો જન્મોમાં જે કંઈ પાપ કરે છે તે બધાય પાપ ભગવાન શ્રી વિષ્ણુની એકાદશીના વ્રત નિમિત્તે જો જાગરણ કર્યું હોય તો તે નાશ પામે છે. એ જ પ્રમાણે જે મનુષ્ય એકાદશીનું વ્રત કરી શાલિગ્રામની શિલા સમક્ષ તે વ્રત નિમિત્તે જાગરણ કરે છે તેને એક એક પ્રહરે કરોડો યજ્ઞોનું ફળ મળે છે. વળી એકાદશી ઉપર જે બારસ હોય તેનું વ્રત અને એ વ્રત નિમિત્તે જો જાગરણ ન કર્યું હોય તો ધન, સંપત્તિ, પુત્રો, મનવાંછિત કામના અને કીર્તિ વગેરે કાંઈ પણ મેળવી શકાતું નથી. એટલું જ નહીં પણ એ અપરાધને લીધે એને ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનો પણ અધિકાર નથી. પરંતુ જે મનુષ્ય એકાદશી ઉપરની બારસનું વ્રત કરી ઉપવાસ અને જાગરણ કર્યું હોય અને એ ભગવાન વિષ્ણુના દર્શન માટે મંદિર તરફ જેટલા પગલાં ભરે છે એટલા હજારો વર્ષ સુધી તે સ્વર્ગમાં વસે છે. એટલું જ નહીં પણ એકાદશીના જાગરણ નિમિત્તે ભગવાન વિષ્ણુના મંદિરે જતા મનુષ્યને હજારો અશ્વમેઘ યજ્ઞો કર્યાનું ફળ મળે છે. વળી એ જાગરણ નિમિત્તે ભગવાન વિષ્ણુના મંદિર તરફ જતા મનુષ્યના બંને પગની જેટલા કણો જમીન પર પડેલા હોય એટલા હજાર વર્ષો સુધી તે જાગરણ કરનાર સ્વર્ગમાં વસે છે. એટલા માટે પોતાના ઘરેથી ભગવાન વિષ્ણુના મંદિરે અવશ્ય જવું જોઈએ. પરંતુ એકાદશીના વ્રત નિમિત્તે કરેલું જાગરણ જો પારકી નિંદાથી યુક્ત હોય, મનની પ્રસન્નતા વિનાનું હોય, શાસ્ત્રોના પાઠ રહિત હોય, ભજન કીર્તનથી રહિત હોય, દીવાઓ વિનાનું હોય, કંજુસાઈથી કરેલું હોય, અડધા જાગતા અને અડધા ઊંઘમાં કરેલું હોય તથા કંકાસવાળું હોય તો એ જાગરણ દોષયુક્ત હોય, અતિશય ખરાબ ગણાય છે. ઉત્તમ પ્રકારનું જાગરણ નવ પ્રકારનું મનાયું છે, જેમ કે શાસ્ત્રોના પાઠથી તેમજ ધાર્મિક કથા વાંચનથી યુક્ત હોય, ધૂન, ભજન, કીર્તન વગેરેથી યુક્ત હોય, દીવાઓથી યુક્ત હોય, મધુર ફળો અને સ્વાદિષ્ટ નૈવેદ્યોથી સભર હોય, પારકી નિંદા રહિત તેમજ શુભ ઉચ્ચારોયુક્ત હોય, આનંદ અને પ્રસન્નતાથી સભર હોય, ભક્તિભાવયુક્ત હોય, કંજુસાઈ વિના કરેલું હોય અને કલહ કંકાસ વિનાનું હોય. આમ નવ ગુણોથી યુક્ત હોય તે જાગરણ એ ભગવાન વિષ્ણુને અતિપ્રિય છે. આવું ઉત્તમ પ્રકારનું જાગરણ મહિનાના સુદ અને વદ બે પખવાડિયાની એકાદશીની કાળજી રાખીને અવશ્ય કરવું. બાકી એવા ઉત્તમ પ્રકારના જાગરણ વિના ઘણા વ્રતો કર્યા હોય કે અનેક તીર્થોમાં વાસ કર્યો હોય તોય તેથી કાંઈ જ ફળ મળતું નથી. એકંદરે અગિયારસ યુક્ત બારસનો દિવસ જ્યારે પ્રાપ્ત થયો હોય ત્યારે તે નિમિત્તે વ્રત કરીને જો જાગરણ ન કરે તો તેને એ વ્રતનું ફળ મળતું નથી.
પરંતુ જો અગિયારસયુક્ત બારસનું વ્રત કરીને જાગરણ કરે તો તે મને વધુ પ્રિય થાય છે. પરંતુ જે પાપથી મોહિત થઈને એકાદશીનું જાગરણ કરે છે તે મારો ભક્ત નથી. એણે કરેલું મારું પૂજન પણ વ્યર્થ જાય છે. જો જાગરણ કર્યું હોય પરંતુ મારું પૂજન ન કર્યું હોય તો તે સાચો શિવભક્ત નથી, સાચો સૂર્યભક્ત પણ નથી, સાચો શક્તિનો ઉપાસક પણ નથી, તેમજ એ ગણપતિનો સાચો સેવક પણ નથી. જે મનુષ્ય એકાદશીની તિથિએ ભોજન કરે છે તે પશુથી પણ અધિક પાપી છે. એટલું જ નહીં પણ એણે ભગવાન વિષ્ણુનું અપ્રિય કર્યું છે એમ જાણવું. જે એકાદશીની તિથિએ વ્રત કરીને ઉપવાસી રહીને રાત્રે જાગરણ કરે છે તેના શરીરના અંદરના અને બહારના કરોડો પાપોનો નાશ થાય છે. તેમજ એ મનુષ્યો યમદૂતોને તથા યમને પોતાની નજીક આવતા હડસેલ્યા હોય એમ જાણવું. હે મુનિશ્રેષ્ઠ નારદ, જે મનુષ્ય દશમની મિશ્ર ન હોય એવું અગિયારસ ઉપરની બારસનું ભગવાન વિષ્ણુનું વ્રત કરીને ઉપવાસી રહીને રાત્રે જાગરણ કર્યું હોય એને સ્વર્ગમાં જવાની જરૂર રહેતી નથી, પણ તે ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે એમાં સંશય નથી. જે મનુષ્ય દશમથી વિંધાયેલ એટલે કે દશમથી મિશ્ર એકાદશીનું વ્રત કરે છે તેને નરકનું દુઃખ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં પણ તેણે પોતાના સ્વજનોને મારી નાખ્યા છે તેમજ બ્રહ્મ હત્યા કરી છે. ઉપરાંત તેણે દેવોનું રાજ્ય દૈત્યોને સોંપી દીધું છે એમ સમજવું. પરંતુ જે મનુષ્ય દશમથી રહિત શુદ્ધ એકાદશી ઉપર બારસનું વ્રત કરી ઉપવાસ કરી જાગરણ દરમિયાન શ્રી વિષ્ણુનો પાઠ કરે છે તેમજ પ્રસન્ન ચિત્તે શ્રી હરિની સમક્ષ તાલીઓ પાડીને નૃત્ય કરે છે તેમજ ધૂન, ભજન અને વાજિંત્રો સહિત કીર્તન કરે છે અને બીજાઓને પણ એનો લાભ આપે છે એને કરોડો તીર્થોનું ફળ પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે એ એકાદશીના વ્રતમાં જાગરણ ચાલુ હોય ત્યારે ભગવાન વિષ્ણુની સમક્ષ એકાગ્ર ચિત્તે દીવો અને ધૂપ કરે છે તેમજ એમની આરતી ઉતારે છે તે મૃત્યુ પછી સાતેય દ્વીપોનો ચક્રવર્તી રાજા થાય છે. એટલું જ નહીં પણ એના બ્રહ્મ હત્યા જેવા પાપોનો નાશ થાય છે. એક બાજુ બધા યજ્ઞો દક્ષિણા સહિત પરિપૂર્ણ કર્યા હોય અને બીજી બાજુ ભગવાન શ્રી વિષ્ણુની એકાદશીનું વ્રત કરીને જાગરણ પરિપૂર્ણ કર્યું હોય તે બેયનું ફળ એક જ સરખું પ્રાપ્ત થાય છે. જે સ્થળે એકાદશીના વ્રત નિમિત્તે ભગવાન વિષ્ણુની સમક્ષ જાગરણ થતું હોય એ સ્થળે પુષ્કર તીર્થ, પ્રયાગ તીર્થ, કાશી, મથુરા, દ્વારકા, નૈમિષારણ્ય, અર્બુદાચલ, વિંધ્યાચલ વગેરે બધા જ તીર્થ સ્થળો આવીને વસવાટ કરે છે. તે ઉપરાંત ચાર વેદો અને અઢાર પુરાણો પણ એ ભગવાન વિષ્ણુના જાગરણમાં હાજરી આપવા આવી જાય છે.
એટલું જ નહીં પણ સરસ્વતી, ગંગા, યમુના, કાવેરી, ચંદ્રભાગા, તાપી, ગોમતી સહિત બીજી બધી નદીઓ ત્યાં આવી પહોંચે છે. તેમજ બધા સમુદ્રો, સરોવરો, તળાવો, કુંડો વગેરે એકાદશીના વ્રત નિમિત્તે ભગવાન વિષ્ણુનું જાગરણ ચાલુ હોય ત્યાં આવી જાય છે અને પોતપોતાના પુણ્ય અને વ્રત કરનારને આપી જાય છે. વળી જે લોકો ભગવાન શ્રી વિષ્ણુની એકાદશીની રાત્રે જાગરણ કરી નૃત્ય કરે છે, વાજિંત્રો સહિત ધૂન, ભજન અને કીર્તન કરી આનંદિત થાય છે, તે બધાય દેવોને અને શ્રી વિષ્ણુને અતિ પ્રિય થાય છે. હે નારદ, તે એકાદશી તિથિ ઉપરની બારસનું જે ઉત્તમ માહાત્મ્ય છે તે હું તમને કહું છું. અગિયારસ ઉપરથી બારસ તિથિ એ સદાય ઉત્તમ પુત્રો દેનારી અને અંતે મોક્ષ આપનારી છે. આવી એકાદશી યુક્ત બારસે પ્રાતઃકાળે નિત્યકર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન કરી તેમના વ્રત નિમિત્તે જે ઉપવાસ કર્યો હોય તે ભગવાનને સમર્પણ કરવો અને તે વખતે ભક્તિભાવપૂર્વક એ પ્રાર્થના કરવી કે હે કેશવ, અજ્ઞાનરૂપી અંધકારથી હું આંધળો બન્યો છું, તો તમે મેં કરેલા આ વ્રત વડે પ્રસન્ન થાવ અને મારી તરફ સુંદર મુખવાળા થઈ તમે મને જ્ઞાન દ્રષ્ટિ આપનારા થાઓ. એવી પ્રાર્થનાપૂર્વક પોતે કરેલું એ બારસના વ્રતનું સમર્પણ કરી શક્તિ પ્રમાણે ભગવાન વિષ્ણુની સમક્ષ એ વ્રતનું પારણું કરવું અને ત્યારે પછી જે કંઈ દાન પુણ્ય કરવાનું હોય તે વિધિપૂર્વક કરવું. પરંતુ હે નારદ, જે સમયે પારણું કરવાનું હોય તે સમયે જો બારસ ઘણી ઓછી હોય કે ન પણ હોય તો સંસારથી મુક્તિ ઈચ્છનારે રાત્રે પણ પારણું કરવું અને એમ કરવાથી તે સમયે રાત્રિને લાગતા દોષો પણ લાગતા નથી. કારણ કે એ સંબંધે કહ્યું છે કે રાત્રે સ્નાન કરવું નહીં અને મોડી રાત્રે જમવું કે જમાડવું નહીં. છતાં હર કોઈ રાત્રિના છેલ્લા બે પ્રહરો થયા હોય ત્યારે દરેક મનુષ્યે દિવસની જેમ કર્મ કરવું અને કરાવવું. એટલે કે અગિયારસની રાત્રિના છેલ્લા બે પ્રહરો પણ બારસ મળી જાય તો જે કાળ બારસ ઘણી થોડી જ મળતી હોય ત્યારે કે પરોઢીએ પણ જાગરણ તથા પારણું એ બે કર્મો અવશ્ય કરી લેવા. પ્રાતઃકાળે પણ બારસ હોય તો મધ્યાહનનું પારણું કરી બારસ નિમિત્તે કરી શકાય છે. એ પ્રકારે જે મનુષ્ય બારસ નિમિત્તે તિથિને એકાદશીના વ્રતમાં તેમજ પારણામાં સિદ્ધ કરી હોય તેના પુણ્યને આ પૃથ્વી પર વર્ણવવા હું પોતે પણ સમર્થ નથી. આમ બારસયુક્ત એકાદશીનું વ્રત જાગરણ તથા બારસમાં જ એ વ્રતનું પારણું કરનારા પોતાના એ વ્રતને સિદ્ધ કરીને સમગ્ર કામનાઓને પ્રાપ્ત કરે છે. જેમ કે અમરીશ વગેરે જે જે ભક્તો પૃથ્વી પર પ્રખ્યાત થઈ ગયા છે તે બધાએ આ રીતે એકાદશીયુક્ત બારસનું વ્રત જાગરણ તથા તેનું પારણું સિદ્ધ કરીને વૈકુંઠ ધામમાં ગયા છે.
તેથી જ મેં તમને ઉપર જે કાંઈ કહ્યું છે તે સત્ય છે, ખરેખર સત્ય છે. ફરી બીજી વાર પણ કહું છું, મેં તમને એ સાચું જ કહ્યું છે કે આ જગતમાં ભગવાન શ્રી વિષ્ણુ જેવો કોઈ દેવ નથી અને એકાદશી યુક્ત બારસ જેવી કોઈ તિથિ નથી. અને એ જ કારણને લીધે આ એકાદશી યુક્ત બારસે ભગવાન શ્રી માધવનું પૂજન કરી જે કંઈ કરેલું દાન, જે કંઈ ભોજન કરાવ્યું હોય તેમજ જે કંઈ પૂજા વગેરે કર્મ કર્યું હોય તે બધું પૂર્ણતાને પામે છે. એટલે હવે આ સંબંધે વધારે કહેવાથી શું? શ્રી હરિભક્તોને વહાલા હોય છે, તેથી એ શ્રી હરિ પણ આ સમગ્ર જગતમાં પ્રલયકાળ સુધી પોતાના તે તે ભક્તએ કરેલા પદાર્થો એ ભક્તોને આપ્યા જ કરે છે. અગિયારસયુક્ત બારસે વ્રત કરીને જે કંઈ દાન દીધું હોય તે બધું સફળ થાય છે. જેમ કુરુક્ષેત્રમાં જે દાન દીધું હોય તે નિષ્ફળ થતું નથી, એ જ પ્રમાણે હે દેવર્ષિઓમાં અતિ ઉત્તમ નારદ, અગિયારસયુક્ત બારસે વ્રત કરીને જે કંઈ દાન દીધું હોય તે નિષ્ફળ થતું નથી. શિવ નારદ સંવાદે એકાદશી જાગરણ મહાત્મ્ય કથા સંપૂર્ણ.
શિવ નારદ સંવાદે એકાદશી જાગરણ મહાત્મ્ય કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું એકાદશીના જાગરણનું માહાત્મ્ય અને મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.